આપણે ઉજવણી કરવાનું નિર્ધારિત કરવામાં આવેલ છે સૌ પ્રથમ સાતમી નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ ગાન પ્રસિદ્ધ થયેલું હતું તેને પંકીમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ લખેલું હતું ત્યારબાદ તેને પણ આપણો ખેડા જિલ્લોથી કેન્દ્ર સ્થાને રહેલો છે તેવું ગામમાં જરા પણ મને સંકોચ નથી થતો અત્રે ખેડા જિલ્લા અહીંયાથી જ દાંડી માર્ગ પસાર થયેલી આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહેમાનશ્રીઓને માતરમ માતરમની સાધ શતાબ્દી છે એટલે એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે એ નિમિત્તે આપણે સૌ મળ્યા છીએ ત્યારે વંદે

સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ યુવાનો અને અને પ્રત્યે સજાગ રહીને સ્વદેશી પ્રકૃતિને આપી આજ રોજ રાજ્ય સરકાર સૂચના મુજબ જ્યારે વંદે માતરમ ગીતને ને એકસો પચાસ વર્ષ પૂરા થયા છે ત્યારે એના માનમાં અને દરેક ભારતીયોના મનમાં આ શબ્દ પ્રત્યે જે લાગણી છે જે અહોભાવ છે અને અનંત ઉર્જાનો સ્ત્રોત એવો આ શબ્દ વંદે ને સાર્ધ શતાબ્દી પ્રસંગે તમામ જિલ્લા કક્ષાના સંકલનના અધિકારીશ્રીઓ તમામ સ્ટાફ સાથે બધાએ ઉપસ્થિત રહીને આનું ગાન કર્યું છે સાથે સાથે સ્વદેશી વસ્તુઓના ચીજ ઉપયોગ માટે પણ અમે સૌએ શપથ લીધા છે અને દરેક ગુજરાતનો નાગરિક હોય ભારતીય નાગરિક તરીકે સ્વદેશી વસ્તુઓને અપનાવવા માટે સંકલ્પ કર્યો છે અને રાજ્ય સરકાર અને ભારત સરકારની જે પ્રેરણા છે એને અનુરૂપ આ શપથ લઈને ભારતનો વિકાસ થાય ગુજરાતનો વિકાસ થાય અને આગામી વિકસિત ભારત બે હજાર સુડતાળીસના સ્વપ્નને આપણે સાકાર કરીએ એ દિશામાં આ પ્રથમ પ્રયત્ન રૂપે આપણે દરેક ભારતીયના મનમાં આ લાગણી જગાવી છે